આમ ઓલી સાઈડમાં ચડ્યું.
હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો જય સાઉન્ડ બધા મિત્રોને. તો આજે આપણે એરડા ખેંચવા આવ્યા, એરડા ખેંચવા આવ્યા ને તો આ ભાઈ આવ્યા તા બકરા સારવા, બકરા સારવા આવ્યા ને તે બચ્ચું નાનું હતું ને તે મને ગમ્યું ને તે મેં તેડી લીધું છે. જો કેટલું મસ્ત છે ને મારી ભૂમિને તે બહુ ગમ્યું છે. જો, અમારી ભૂમિને જોતું છે, લાઈવ લાઈવ એમ કહે છે ને આ ગીદીડાન છે ને એની મમ્મી પાસે જવું છે. વયો ગયો. અરવિંદભાઈ, તમે ગમે એટલી મહેનત કરશો તો ઈ આપણી દીકરી તો છે જ નહીં. આ ડુંગળી છે.
ભાવ આવે તો ઠીક છે, નકર કાંઈ નહીં.
જુઓ, આ સરકારની દીકરી થાય, ભાવ આવે તો વાંધો નહીં, નકર આ લેણા ભેગી કરે યા ઈની ઈ છે આ ડુંગળી. જોઈ જુઓ, અમારા અરવિંદભાઈ કેટલી મહેનત કરે છે, કા અરવિંદભાઈ?
તો મહેનત તો કરવી પડે ને, અહીંયા હેતા લગે.
બે દીની મહેમાન છે, હાસવવી પડે.
હા.
તો હાસવી લ્યો, લ્યો. તો ડુંગળી છે, બે દીની મહેમાન છે, બે દીની મહેમાન છે. તો અરવિંદભાઈ એમ કહે છે, ડુંગળીની વિદાય થાય ઈ પેલા કાળી સા ખુશીમાં પી લ્યો એમ. તે જુઓ, મારી બેને બનાવી છે સા ને હવે ખુશીમાં આપણે પીએ છીએ સા. કેમ કે બચારીની બે દીમાં વિદાય થઈ જવાની છે, ખુશી મનાવી લઈએ લગનની ઘોડે. તો ડુંગળી વાઢીને તૈયાર થઈ ગઈ છે, તૈયાર તો થઈ ગઈ છે. તો બે દીમાં હવે આ એડ ભેગી થાય, બે દીની ડુંગળી મહેમાન છે. ભાવ આવી જાય તો ભૈયો ભૈયો ના ડુંગળી કહેવાય. ભાવ આવે તો નીકળે લેણા બહાર ને નો ભાવ આવે તો નાખી દે લેણામાં. જો આ ડુંગળીના કામમાં તમે ગમે એટલી હાંસવો તો એ આપણી કોઈ દી છી નહીં, થાહે નહીં. શેરડી લણીન, કાચું ને પાકું ને બધું લણી લીધું, લણીન જો કર્યો ઢેકલો ઢેકલો. હવે કરીએ પોળો બાટે ની ને એમ. ક્યારની મહેનત કરું એકલે એકલે.
એડી પાકી ગઈ.
પાકવાને બદલે આ ખેંચીએ નાખશું એરડા.
કેટલી એડી છે?
હવે હું ખબર છે, આમને ફરતી છે, અંદાજ મારી જુઓ.
પસામણ છે હો. હા.
હવે હું ખબર, જેવા આપણા ભાગમાં હશે એટલું થાહે.
જો આ મોટો ટકરો છે, પોઈ પોઈ કરી દીધી છે. આન કરે છે, હુકાઈ ગયેલી છે, નોખી કાઢવાની છે. થાકી ગઈ, ઘડીક પોરો ખાઈ લે.
હાફી જા.
હાફી ગયા.
ખપાયા ખપાયા, હમમ હમમ થાકી રહી. એ ભગવાન.
દવા હવાની એડી પોળી કરી છે.
મમ્મી બેન જો ચોકલેટ દાદા પાસેથી લઈ આવ્યા છે ને પગે લાગી લીધા છે. બેન, તું દાદાને પગે લાગી લીધી? જય જય કરી લ્યો દાદાને. જઈ એને તો મોજ આવી ગઈ છે આજ મંદિરે દર્શન કરવા આવ્યા એટલે. દાદા છે. દાદા, તમે અહીંયા સેવા કરો છો ને માતાજીની? દાદા સેવા કરે છે માતાજીની. જય મોકબાઈ માં દાદા.